સુરત એરપોર્ટ પર સોમવારે સામાન લઈ જવા માટે ઉપયોગમાં લેવાતી લગેજ ટ્રોલીમાંથી 10 સોનાના બિસ્કિટ બિનવારસી હાલતમાં મળ્યા હતા. પેસેન્જર દ્વારા આ માહિતી કસ્ટમ અધિકારીઓને અપાતા અધિકારીઓ દ્વારા બિસ્કિટ હાલ તો લાખો રૂપિયાના કબજે લેવામાં આવ્યા છે. સુરત એરપોર્ટ પરથી મળતી માહિતી મુજબ સોમવારે એરપોર્ટના લગેજ ટ્રોલીમાં મોબાઈલનું ફ્લિપ કવર, અન્ય વસ્તુઓ બિનવારસી હાલતમાં પડી હોવાથી માહિતી કસ્ટમ અધિકારીને મળી હતી, જેના આધારે એરપોર્ટ પર હાજર કસ્ટમ અધિકારીઓએ બાતમીના સ્થળે પહોંચી વસ્તુ કબજે કરી છે. તપાસમાં વિદેશમાં તૈયાર કરેલા 1166.65 ગ્રામના 10 સોનાના બિસ્કિટ મળ્યા હતા. એરપોર્ટ પર હાજર તમામ લોકોની પૂછપરછ કરતા કોઈએ પણ તેની માલિકીનો દાવો કર્યો નહોતો. પ્રાથમિક દ્રષ્ટિએ સોનાની બજાર કિંમત 68 લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે. અધિકારીઓનું માનવું છે કે એરપોર્ટ પર વિદેશથી ફ્લાઇંગ લેન્ડિંગ પછી કસ્ટમ દ્વારા પેસેન્જરની તપાસ કરાતી હોય, વિદેશી ટેક્સ ચૂક્યા વગર ગોલ્ડ લાવનારા કોઈ ઇસમે બચવા માટે ટ્રોલીમાં સોનાની બિસ્કિટ મૂકી એરપોર્ટની બહાર નીકળી ગયો હોવાનું આશંકા રહેલી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.